નમસ્કાર દર્શક મિત્રો, આજે પચીસ મે, બરાબર એક વર્ષ પહેલા વર્ષ બે હજાર ચોવીસમાં આજની તારીખે રાજકોટમાં એક ભયાનક અગ્નિકાંડ સર્જાયો હતો. નામ હતું ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ અને આ અગ્નિકાંડને ક્યારેય ભૂલી શકાય તેમ નથી. ખૂબ દર્દનાક હતું અને ધડાકાભેર જ્યારે આગ લાગી ત્યારે સત્યાવીસ જેટલા નિર્દોષો આગમાં ભડથું થઈ ગયા હતા. એક વર્ષ પૂર્ણ થયા પછી કેવી પરિસ્થિતિ છે તેનો તાગતો જો મેળવવો જ જોઈએ. ક્યાં પહોંચી તપાસ અને કેટલાને થઈ છે સજા તે પણ જાણવું જરૂરી છે. કેટ કેટલા અધિકારીઓ જેલના સળિયા પાછળ પણ ધકેલાયા અને ચાર તો અત્યારે હાલ જામીન પર બહાર પણ છે. પંદર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, તેમાંથી ચાર જામીન પર છૂટ્યા છે, પરંતુ તપાસ ક્યાં પહોંચી છે? ત્રેવીસ વખત તેની મુદત પણ કોર્ટમાં પડી હતી. ક્યાં જઈને આ અટકશે અને તપાસનો રેલો ક્યાં પહોંચશે તે તો સમય બતાવશે, પરંતુ અત્યારે હાલ એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે જે ભૂંજાયા હતા ભયાનક આગમાં તેમના પીડિત પરિવારો શું કહી રહ્યા છે, કેવા પ્રકારની ન્યાયની માંગણી કરી રહ્યા છે તે જાણવાનો મુંબઈ સમાચારે પ્રયત્ન કર્યો. આવો જોઈએ મુંબઈ સમાચારનો ખાસ રિપોર્ટ.
પચીસ મે બે હજાર ચોવીસના રોજ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલી ભયાનક અગ્નિકાંડ ઘટનાએ સમગ્ર શહેર અને દેશને હચમચાવી દીધું હતું. દાયકાઓ સુધી યાદ રહે તેવી આ દુર્ઘટનામાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ ઘટનાને આજે એક વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યું છે, છતાં પણ પીડિત પરિવારો હજુ પણ ન્યાય માટે લડી રહ્યા છે. આ માત્ર કાનૂની લડાઈ નહીં પણ માનવતા માટેની લડાઈ છે. રાજકોટનો મોડાસિયા પરિવાર આજે પણ એ ગોઝારા દિવસને ભૂલી શક્યો નથી. તેમના બાળકો આ અગ્નિકાંડમાં ભડથું થઈ ગયા હતા. આ પરિવારના અમિતાબહેનનું કહેવું છે કે દોષીઓને સજા થવી જ જોઈએ અને અમને ન્યાય મળવો જ જોઈએ. આવો જોઈએ આ પીડિત પરિવારે શું કહ્યું.
મારી ટીઆરપી ગેમ ઝોનમાં જે ઘટના બની તો બધાને ખબર જ છે, પણ અત્યારે જે મારા છોકરાઓ જવાના હતા અટલ સરોવર ગયા ત્યાં આગળ, હવે એનું કદાચ ત્યાં લખ્યું હશે એટલે ગયા, અને મારા એકના તો ગયા નથી, બધાયના સાથે હતા. એટલે આમાં જે કઈ બની ને એ બહુ ઓલી ખરાબ ઘટના કહેવાય, કારણ કે બધાય આખે આખા જીવતા સળગ્યા. એ લોકોએ કેમ જીવ કાઢ્યો હશે એ તો જેની માથે થયું હોય એને જ ખબર હોય કે એને કેમ જીવ. આપણને જરાક થાય છે તોય આપણને કેટલી તકલીફ થાય છે, તો આ છોકરાઓ આખે આખા ભરતું થઈ ગયા એમ. તો સરકારને જે આરોપીઓ છે એને છોડવા ન જોઈએ, એ લોકોને સજા આપવી જ જોઈએ, કારણ કે આ છોકરાના જીવ ગયા છે, કઈ જેવી તે વાત નથી.
આપણે કોકને કંઈક કહેતા હોય તો એમ થાય કે કોઈનો જીવ નથી લેવાતો, તો આ લોકો એ બધું બિનકાયદેસર હલાવતા હતા તોય કોઈ એને કઈ ફરિયાદ ન કરી કે કોઈ કઈ ઓલું ન કર્યું. અને આટલા છોકરાઓના જીવ આમાં કેટલા હશે હજી તો પૂરો આંકડો તો કદાચ બહાર પણ નથી આવ્યો. સત્યાવીસ જણાનો આંકડો આવ્યો, પણ આમાં કેટલા ગયા એ તો કોઈને ખબર નથી. તો અને અને એની મિલકત કેટલી બિનકાયદેસર મિલકત એને ભેગી કરી છે, એ મિલકત કોઈ એવા ગરીબોમાં કે એ લોકોને સરકારે દેવી જોઈએ, કોઈ જેની ખરેખર મદદ કરવા જોઈએ એની મદદ કરવી જોઈએ, અને આ મિલકત એને પાછી ક્યારે આપવી ન જોઈએ.
તમારો આશરો છીનવાઈ ગયો છે, તમારી બે દીકરીઓ અને જમાઈ, શું કહેશો આને લઈને?
અમારું તો જે છે એ બધું એ જ હતી, છોકરીઓ જ હતી. અમારો દીકરો તો હતો નહીં, એટલે દીકરો હોય તો હજી એમ કે કે આપણે દીકરો છે, પણ હવે દીકરીઓ જ બધું હતી, એટલે અમારું તો જે હતું એની પાછળ અમારું જીવન તો એની પાછળ એને જોઈને જ અને એનું સારું કરવામાં જીવન પૂરું થતું હતું. હવે અમને એમ નથી થતું કે અમે કઈ કામ કરીએ, આ તો અમે ઈશ્વરે જીવન આપ્યું છે એટલે અમારે શરીર હાલે એટલું અમે કરીએ છીએ. બાકી અમને એમ નથી થતું કે અમે આ કામ કરીએ કે આમ કરીએ એમ. અને બધું હવે પૂરું થઈ ગયું એવું જ લાગ્યા રાખે એમ. ઘરમાં તો અમને ગમતુંય નથી, બસ બધા અમને ખુશ રાખવાની કોશિશ કરે કે અમે આમાંથી બહાર નીકળી શકીએ, એવો બધા એના આશીર્વાદ છે, એટલે આટલું અમે બહાર નીકળીએ છીએ, હિંમત રાખીએ. બાકી હિંમત તો અમારી છે જ નહીં હાવ.
આરોપીઓને શું સજા થવી જોઈએ બેન?
આરોપી એને તો એને કોઈ દિવસ હવે આ એને જેમ અમારા છોકરાઓનું જીવન છીનવું છે તો એનું જીવન એવું જ રહેવું જોઈએ. આખી જિંદગી એ પણ ખુશ ન રહી એકવાર જો એને તે આખી જિંદગી જેલમાં ભલે કાઢે.
ટીઆરપી ગેમ જેવી ઘટના તો હવે હું તો ઈશ્વર આગળ, ભગવાન આગળ, સરકાર આગળ, બધા આગળ એવી પ્રાર્થના કરું છું કે જે ટીઆરપી ગેમ જેમ ઘટના બની એવી ઘટના કોઈ જગ્યાએ હવે તો ન બને, કોઈ દેશમાં ન બને, કોઈ જગ્યાએ ન બને. કારણ કે જે જે જીવતા સળગી જવું ને એ એ મોટા મોટી દુર્ઘટના કહેવાય છે કે નાના નાના બાળકો જે આનંદ કરવા ગયા હોય ને ત્યાં આવી રીતના આમ અચાનક આવી આગ લાગી જાય ને બધા બધા ભડથું થઈ ગયા ત્યાં, ને તે કોઈ કોઈનું સાંભળવા વાળું કોઈ નહોતું ને એટલું બધું પેક હતું એ વસ્તુ કે ત્યાંથી કોઈ નીકળી શકી એમ નહોતો. પોતાની જાન બચાવવા માટે કોઈ નીકળી ના શક્યા. બોલો,
તમારા કોણ સ્વજનો આમાં તમે ગુમાવ્યા છે અને આરોપીઓને શું સજા થવી જોઈએ?
મારા મારા ત્રણ સ્વજનો આમાં વયા ગયા છે, મારી બે બેબી ને એક જમાઈ. અને આરોપ આરોપીઓને તો એવી સજા થવી જોઈએ કે આજીવન કેદ થાય અને આજીવન એનું જીવન આખું એનું જેલમાં જ જાય. અને અને સરકાર આગળ એવી મારી પ્રાર્થના છે કે એની આ આ કેસ ફાસ્ટ ટ્રેકમાં લાવે અને જેમ બને એમ વહેલો ચુકાદો આપે, કારણ કે નકર તો આ સરકારી કેસ તો હે ને તમે પંદર પંદર વીસ વીસ વર્ષ હોય જાય, આજીવન હોય જાય તો એનું પૂરું નથી થવાનું. અને જેમ બને એમ વહેલો આ આ જે કેસ હાલે એનો ચુકાદો આવે એ એવું મારી માગણી.
આ લોકોની આ લોકોની મિલકતનું શું કરવું જોઈએ?
મિલકતનું સરકારે સારી સારા જગ્યાએ એને વાપરવી જોઈએ.
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાને એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે કોંગ્રેસ દ્વારા ઘટના સ્થળે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. મૃતકોના આત્માને શાંતિ મળે તેના માટે હવન કર્યા બાદ આરોપીઓને કડક સજા થાય તેવી કોંગ્રેસે માંગ કરી છે.
વિપક્ષે કહ્યું કે તે સમયે ખુદ તત્કાલીન જિલ્લા કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, ધારાસભ્ય, પોલીસના ઉચ્ચ અધિકારીઓ આ ગેમ ઝોનના મહેમાન બન્યા હતા અને બુકે સ્વીકારતા તેમના ફોટો પણ વાયરલ થયા હતા. પરંતુ આ ઓફિસરોએ ત્યાં જઈને આ ગેમ ઝોન કે જેમાં ફાયર એનઓસી નથી, ફાયર સેફ્ટી નથી અને અતિ જ્વલનશીલ પદાર્થો ઠાંસી ઠાંસીને વાપર્યા છે તે જોવાની તસ્દી પણ લીધી ન હતી. આમ છતાં આ અધિકારીઓનો તેમાં કોઈ જ વાંક ગુનો સત્યશોધક કમિટીને જણાયો ન હતો. કોંગ્રેસે પૂરા જોશથી આ મુદ્દો ઉઠાવ્યો હતો અને આજે પણ આ અંગે પીડિતોના પરિવારોને નોકરી અથવા તો ન્યાય નથી મળ્યો તે માટે માંગ કરી રહ્યા છે અને સવાલ પૂછી રહ્યા છે કે મોટા માથાઓને સજા ક્યારે થશે?
રાજકોટના ટીઆરપી કાંડના એક વર્ષ પૂરું થયું છે. આજે વર્ષી નિમિત્તે જ્યાં બનાવ બન્યો હતો ત્યાં સત્યાવીસ લોકોને આત્માને શાંતિ મળે અને નિર્દોષ લોકો જે મૃત્યુ થયો છે એને કડકમાં કડક સજા થાય. પદાધિકારી હોય કે અધિકારી હોય એની સામે પગલાં લેવાય અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે અને ભગવાન એના આત્માને શાંતિ આપે. સત્યાવીસ જો નિર્દોષ લોકો જે ગુજરી ગયા છે એની સામે કડકમાં કડક પગલાં લેવાય એ અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
અતુલભાઈ, એક વર્ષ વીતી ગયું. આજે પણ જ્યારે આ સ્થળ ઉપર આવીને ત્યારે ચિસિયારીના જાણે અવાજ હજી કાનથી ઘૂમતા શું લાગે છે? કારણ કે નિર્દોષ લોકો આનંદ માણવાને આ જ સમય વેકેશનનો સમય.
આ ભાજપના ભ્રષ્ટ અધિકારીઓ અને પદાધિકારીઓના પાપને કારણે નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે. જે ગેમ ઝોન ગેરકાયદેસર ચાલતો હતો, જેમાં પોલીસ સ્ટેશન નજીક આવેલું હતું, કોર્પોરેશનના પદાધિકારીને ખ્યાલ હતી, અધિકારીને ખ્યાલ હતી, એટલા નિર્દોષ લોકોના મોત થયા છે. પણ એના આત્માને બિચારાને શાંતિ નથી થઈ. એટલે જે અધિકારીઓ છે અત્યારના જેલમાં અમુક લોકો છે, અમુક જામીન મળ્યા છે, એની સામે પણ પગલાં લેવાય અને ભાજપના પદાધિકારી જેની આમાં ઇન્વોલ્વમેન્ટ હતી એની સામે કડકમાં કડક પગલાં લેવાય અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
તમે જોયું જ હશે કે પીડિત પરિવારો શું કહી રહ્યા છે અને વિપક્ષ શું કહી રહ્યું છે, પરંતુ એક આશા તો છે અને એ આશા છે ન્યાયની, અને ભારતીય ન્યાયતંત્ર પર દરેક નાગરિકને ભરોસો પણ છે. આશા રાખીએ કે આ પીડિત પરિવારોને ન્યાય મળે અને દોષીઓને કડકમાં કડક સજા મળે. મિત્રો, Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મમાં લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ન ભૂલતા અને કોમેન્ટમાં કોમેન્ટ પણ લખજો અમારો આ કાર્યક્રમ કેવો લાગ્યો. નમસ્કાર.